હું છુજલ પટેલ અને આપ સૌને મારા નમસ્કાર મેં ગુજરાતના જામનગર જિલ્લામાં મધર્સ ફાઉન્ડેશન નામની સંસ્થાની સ્થાપના કરેલ છે આ મધર્સ ફાઉન્ડેશનનો ઉદ્દેશ્ય એટલો જ છે કે ગામડા વિસ્તારમાં અનેક ગરીબ પરિવારના ઘર હોય છે પણ તે ઘર ગેરકાયદેસર હોય છે તે ઘરને ગેરકાયદેસરમાંથી કાયદેસર કેવી રીતે કરવા એ બાબતે ગામડાના ગરીબ પરિવાર કાયદાકીય મદદ કરીએ છીએ મદર્સ ફાઉન્ડેશનના માધ્યમથી ગુજરાતના જે ગામડા વિસ્તાર હોય છે તે ગામડાની ભૌગોલિક પરિસ્થિતિ ત્રણ પ્રકારની જમીનમાં બટાયેલ હોય છે પહેલું ગામતળ બીજું સરકારી ખરાબો અને ત્રીજું ગૌચર અને જે ગામડાના ઘરો હોય જેના ઘર કાયદેસર હોય તેવા ઘરના માલિકોનું નામ ગામ નમૂના નંબર માં ચાલતું હોય છે ગામમાં ઘર તો છે પણ સરકારી રેકોર્ડ એટલે કે ગામ નમૂના નંબર બે માં જેનું નામ નથી તેવા લોકોના ઘર આ પૈસાદારની સરકારની ભાષામાં ગેરકાયદેસર ગણાય જે લોકોના ઘર ગેરકાયદેસર છે તે ઘરના માલિકને સરકારની કોઈ પણ યોજનાનો લાભ મળતો નથી જેથી મધર્સ ફાઉન્ડેશન ગરીબ લોકોના ઘર ગેરકાયદેસર માંથી કાયદેસર કરવા માટેનું અભિયાન ચલાવે છે જો ગરીબ લોકોના ઘર સરકાર કાયદેસર કરી આપે તો તે પરિવારને સરકારની ઘણી બધી યોજનાઓનો લાભ મળી શકે જેમ કે ગામડાના ગરીબ પરિવારને સમય અંતરે આર્થિક જરૂરિયાત પડે તો ઘર ઉપર બેંકમાંથી ઓછા દરે લોન મેળવી શકે જ્યારે ગરીબ માણસ પાસે ઘર છે પણ એ ઘર ગેરકાયદેસર છે જે ઘરના દસ્તાવેજ અને પુરાવા નથી જેથી તે ગરીબ માણસ બેંકમાંથી લોન નથી લઈ શકતા જો સરકાર તેમને ઘર કાયદેસર કરી આપે તો ગરીબ માણસ બેંકમાંથી સરળતાથી અને સસ્તા દરે લોન લઈ શકે ગરીબ પરિવારના દીકરા દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે એજ્યુકેશન લોન જોતી હોય તો નથી મળતી કારણ કે લોન લેવા માટે ઘરના માલિકીના દસ્તાવેજ હોવા જરૂરી હોય છે ગરીબ પરિવાર પાસે મકાન છે પણ તે મકાનના દસ્તાવેજ અને પુરાવા નથી જેથી ગરીબ પરિવારના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસથી વંચિત રહી જાય છે ગરીબ પરિવારના દીકરા દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવું હોય જેમ કે યુકે યુએસએ કેનેડા વગેરે તો ભારત સરકારની યોજના છે પંદર લાખ થી વીસ લાખ સુધીની લોન આપે છે પણ લોન લેવા માટે બેંકમાં મિલકતના આધાર પુરાવા અથવા તો કોઈ બીજી ગેરંટી આપવી જરૂરી હોય છે ગામડામાં વસવાટ કરતા ગરીબ માણસ પાસે મકાન છે પણ તે મકાન ગેરકાયદેસર છે જેથી ગરીબ પરિવારના દીકરા દીકરીઓ યુકે યુએસએ કેનેડા વગેરે જેવા દેશોમાં અભ્યાસ કરવા નથી જઈ શકતા વધારેમાં ગરીબ પરિવારને ઘણી બધી વાર આર્થિક સમસ્યા આવે છે ત્યારે તેને ક્યારેક પચીસ પચાસ હજાર લાખ બે લાખ રૂપિયાની જરૂરિયાત હોય છે તો ત્યારે ગરીબ પરિવાર બેંકમાંથી લોન નથી લઈ શકતા માત્ર ગળના દસ્તાવેજ ના હોવાના કારણે અને ત્યારે માથાભારે વ્યક્તિઓ પાસેથી ઊંચા વ્યાજ દરે રૂપિયા લોન પેઠે ઉઠાવે છે અને ઉચ્ચ ટકાવારી વ્યાજ દરે લેવાના કારણે આર્થિક ભીસટમાં આવી જાય છે ઘણી વખત આર્થિક ભીસટમાં આવવાના કારણે ગરીબ માણસ આત્મહત્યા પણ કરી લે છે આજકાલ ઘણા બધા આપણે ગુજરાતમાં કિસ્સાઓ મીડિયાના માધ્યમથી સાંભળ્યા પણ હશે ગરીબ લોકોના ઘર ગેરકાયદેસર છે એનાથી બીજી પણ કાયદાકીય સમસ્યા આવે છે નવા નવા કાયદાઓ આવે છે બે હજાર વીસ માં લેન્ડ ગ્રેબિંગ નો કાયદો આવવાથી આ કાયદાના હિસાબે ઘણા બધા ગામડાના ગરીબ પરિવારના લોકોએ પોતાનું ઘર પોતાનો આશરો ગુમાવ્યો છે ગામડામાં નોકરી કરતા સરકારી બાબો જેમ કે તલાટી મામલતદાર જેવા લોકોને ખ્યાલ હોય છે કે કોનું ઘર ક્યાં સર્વે નંબર આવેલ છે પછી તે તલાટી ગરીબ પરિવારનો ઘર સરકારે ખરાબમાં આવેલ હોય તેવા પરિવાર વિરુદ્ધ કોઈ ત્રાહેત માણસ ઉભો કરી ગરીબ માણસ વિરુદ્ધ કલેક્ટર માં અરજી કરાવે છે જે અરજીના આધારે મામલતદાર 61 ની નોટિસ મોકલી ગરીબ માણસ પાસેથી તેમના ઘરના આધાર પુરાવા માંગે છે ગામડાનો માણસ ક્યાંથી આધાર પુરાવા આવે અને ના આપે તો કા તો ઘર ગુમાવે કા તો લાખ બે લાખ નો તોડ થાય જો સરકાર ગામડાના માણસોના ઘર કાયદેસર કરી આપે તો ગામડાનો માણસ ઘણી બધી યોજનાનો લાભ લઈ શકે અને ભવિષ્યમાં તલાટી મામલતદાર જેવા ગામડાના માણસોને બ્લેકમેલ ના કરી શકે આજકાલ ગુજરાતના મુખ્યમંત્રી અભિયાન ચલાવે છે સરકારી ખરાબામાંથી ગરીબ માણસનું ઘર ખાલી કરાવવા માટે આ અભિયાનમાં ઘણા બધા ગરીબ પરિવારોએ ઘર ગુમાવ્યા છે ભવિષ્યમાં જે લોકોના ઘર બચી ગયા છે તેવા લોકો મુખ્યમંત્રી અભિયાનનો ભોગ ના બને તેના માટે મદસ ફાઉન્ડેશન ઘર હમારા નામની યોજનાનો અભિયાન ચલાવે છે આ યોજના સાથે દરેક એવા લોકોને જોડાવું જોઈએ જેના પાસે ઘર તો છે પણ ગેરકાયદેસર છે અને દરેક નાગરિકનો અધિકાર પણ છે તેના ગેરકાયદેસર ઘર ને કાયદેસર કરી શકે અને સરકારી ઘણી બધી ખાસ કરીને ફાઉન્ડેશન નો ઉદ્દેશ્ય જે છે કે ગુજરાત રાજ્ય પેલું એવું રાજ્ય હોય કે દરેક પરિવાર ને પોતાનું ઘર હોય અને કાયદેસર હોય દરેક પરિવાર ના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જઈ શકે હાલ જે વિદેશ ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ જાય છે તેમાં આદિવાસી દલિત ના ના વિદ્યાર્થીઓ બરાબર હોય છે કારણ કે આ પરિવાર પાસે કોઈ મિલકત જ નથી જેથી તેના દીકરા દીકરીઓ જેથી તેના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ નથી જઈ શકતા આપણે સૌ ગુજરાતીઓ ભેગા મળી આપણા બાળકોના ભવિષ્ય માટે સરકાર પાસે માંગણી મૂકવી જોઈએ કે અમારા ઘરને ને ગેરકાયદેસર માંથી કાયદેસર કરી આપો

ખાસ એક મુદ્દો લખવાનો આપણા દેશમાં આર્ટિકલ ચૌદ એવું કહે છે કે ગરીબ હોય કે ધનવાન કાયદો બધા માટે સરખો જામનગર જિલ્લામાં ગુજરાત સરકારે રિલાયન્સ કંપનીને વીસ હજાર વીઘાથી પણ વધારે સરકારી ખરાબો દાનમાં આપે છે વિશેષમાં રિલાયન્સ કંપનીની જે ટાઉનશિપ છે તે જામનગર તાલુકાના ખાવડી ગામના સરકારી ખરાબા પર આવેલ છે જ્યારે ગુજરાત સરકાર રિલાયન્સ કંપનીને લાખો વીગા જમીન દાનમાં આપી શકતી હતી ખેત મજૂરી કરતા નાગરિકને કેમ નહીં અમે જામનગર જિલ્લાના ગામ રસુલનગર લોઠિયા ઢુરસિયા ધુતારપર પર રાજસ્થળી રાજડા આ આઠ ગામોમાંથી 2100 થી પણ વધારે ગરીબ પરિવારના ઘર ગેર કાયદેસરમાંથી કાયદેસર કરવા માટે જામનગર કલેક્ટર સમક્ષ અરજીઓ કરેલ છે પોરબંદર જિલ્લાના ભારવાડા ગામ તેમજ અન્ય ત્રણ ગામમાં પણ ગરીબ લોકોના ઘર ગેરકાયદેસર માંથી કાયદેસર કરવા માટે કાયદાકીય અમારી કામગીરી ચાલી રહી છે તેમજ અમરેલી જિલ્લાના રફાડા ગામમાંથી માંથી થી પણ વધારે ગરીબ પરિવારના ઘર ગેરકાયદેસર માંથી કાયદેસર કરવા માટે અરજીઓ અમરેલી જિલ્લાના કલેક્ટર સમક્ષ રજૂ કરેલ છે હું મારી વાત પૂરી કરું તે પેલા ફરી એકવાર હું ગુજરાતના તમામ ગામડામાં વસવાટ કરતા નાગરિકોને નમ્ર વિનંતી કરું છું કે આ અભિયાનમાં જોડાવ અને આપણા દીકરા દીકરીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવો જય હિન્દ